સુરત જિલ્લામાંથી 1698થી વધુ હજયાત્રીઓ માટે ફુલવાડી કમ્યુનિટી હોલ ખાતે માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય હજ સમિતિ અને હકીમજી લીગલ ફાઉન્ડેશન તરફથી સુરત અને તાપી જિલ્લાના તમામ હાજી અને હાજિયાણીનો હજ 2025ની તૈયારીઓ અંગે વિસ્તૃત તાલીમ અપાઈ. સુરત જિલ્લામાંથી આ વર્ષે 1698થી વધુ હાજીઓ પવિત્ર હજ યાત્રાએ જવાના છે. આ યાત્રીઓ માટે ગુજરાત રાજ્ય હજ સમિતિ અને કિમજી લીગલ ફાઉન્ડેશન તરફથી ફુલવાડી કમ્યુનિટી હોલ ખાતે વિશેષ તાલીમ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હકીમજી લીગલ ફાઉન્ડેશન અને ગુજરાત રાજ્ય હજ સમિતિના સંયુક્ત ઉપક્રમે 13 એપ્રિલ 2025ના રોજ આ તાલીમ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હજયાત્રીઓ, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે જે હજ પડવા જતા હજ યાત્રીઓને સરકાર તરફથી કે પછી સાઉદીમાં હજ કરતા હાજીઓને કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન થાય તે માટે સુરતના ચોક વિસ્તાર ફુલવાડી પાસે આવેલ કમ્યુનિટી હોલ ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટાભાગના હજ કરતા હાજીઓ આ સેમિનારમાં ઉપસ્થિત રહ્યા હતા. સેમિનારમાં મુખ્ય મહેમાન તરીકે લઘુમતી મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી સુફી એમ કે ચિસ્તી સાથે ઇકબાલ સૈયદ, અધ્યક્ષ, ગુજરાત રાજ્ય હજ સમિતિ ઝાકીર હેશીમ પણ ઉપસ્થિત રહ્યા હતા. Arvind Rathod, Gtv Gujarat news, Surat.